ભાઈ આ ઘઉંની થપ્પી મારે છે અમારા દિલીપભાઈ અને વિજયભાઈ.
અચ્છા,
અને પેલા ચેનલમાં કેવા વિડીયો બનાવવા એ કયો અમને, તમારા અમારે હાલે કાંઈક. અમે આ યાર્ડ બે યાર્ડમાં હોય તો યાર્ડના બનાવી, શું કયો ભાઈ, બરાબર ને?
કાલ રવિવાર છે, આપણે આવજો જામવતી ગુફાના પડે ઉતારીએ શૂટિંગ.
એ હવે આ દર્શકો ઉપર નાખી દે ને કમેન્ટ કરો આમાં કયો અને કે કેવા વિડીયો બનાવી તમે જોવો તો કંઈક ખબર પડે. અમારા વિડીયો હાલે તો ખરી કંઈક. અને જો આ ચોકડો મારીએ અમે, આ ઘઉં છે, આ ઘઉંનો ચોકડો મારીએ, જો અહીંયા પડ્યા ને, હા એનો ચોકડો મારીએ. આમાં દિલીપભાઈ જો ઘટાના ઘા કરે. આ દિલીપભાઈ ક્યાં ગયા? દિલીપભાઈ આમાં કાળા કાળા દેખાય એવું કર્યો, થોડાક ધોરા કરી નાખું, લાઇટ વધારી નાખું. દિલીપભાઈ ધક્કો મારે તો હમણાં પડી જતા આપણે રહી ગયા. અને આ વિજયભાઈ રાણાવાળા, વિજયભાઈને તો મોટો નથી દેખાતો, લાઇટ કાં ના આવે આમાં? ઊભા રહ્યો,
ગાઢ ના મારો ભાઈ,
આવ્યું ના આવ્યું?
ભાઈને ગાઢ ના ખાય વાળો ઘટો.
કે ક્યાં લાઇટ ના આવે?
હમણાં કહેવાનો હતો હું
હા તો ક્યાં આપણે વિડીયો બનાવવાનું કહેતો તું?
હાલો ગયો.
હે
જામવતીની ગુફા, રાણ સ્ટેશન,
ક્યાં આવ્યું? રાણા. એ આ ભાઈ પડી ગયા પણ.
રાણ સ્ટેશન રામેશ્વર બાપાનું મંદિર છે, બાપુનું ત્યાં બધું જ
હા હમ
હાલે ઉતરી લે જોવા પેલી વાર.
છે.
તો ભાઈ આ કટો તૂટી ગયો, આ ભાઈએ તોડી
ક્યાં ભાઈ
હા, અમે જ દેખાજો.
નાખ્યો. અને આ હુતરી છે, અને હુતરી કહેવાય. અને એમણે કહે મારી પાસે હુયો છે,
બંધ
આ રહ્યો, આ હુયો કહેવાય આ. અને હવે દિલીપભાઈ ભેલાભાઈ લલાડિયા સિલાઈ મારશે. તમે સિલાઈ મારતા આવડે ને?
શીખું છું.
ના આમાં. અને આ ભાઈ તૂટેલા પાટલુંમાં આંગળી કરે, ક્યાં કરે તો પાછું
પાછું ના
મને કરવા દે, મને કરવા દો તો આમાં કેમેરામાં આવે એમ કરવા દો ને ભાઈ. ના પાડી,
તમને કરવા દેવાય વાંધો ના હોય, પછી ફાકો કરજો.
પાકો ના કરી દે,
ફાકો ફાકી છે, ફાકો કરજો એમ.
અમે તોડી નાખી એમ કહેવા માગે એ ભાઈ. એમ એ ભાઈ બોલતા ઓછું આવડે, એટલે તમારે ખોટું નહીં લગાડવાનું. આ ભાઈ મન થઈ બોલી જાય પાછું. જો આ ભાઈ કંઈક કર્યું, શું કર્યું? માવા લવર. જો આ ભાઈના વિડીયો હમણાં હાલતા નથી, તો આ ભાઈને હલાવતા થાવ તમે તો એને કંઈક મજૂરીમાં છુટકારો બિસાડાને જડી જાય આ ભાઈ. નકર આખી જિંદગી આ ગુણો જ ઉપાડી છે મારી હારે, મેં ઉપાડી, નાની ઉપાડી, એટલે આ તમારી વાંહે. આ અમારો યાર્ડ નહીં બોર્ડ અહીંયા તૂટી ગયું, આમાં લેમ્પ નથી, આમાં કાંઈ નથી, એટલે કોરું ધાકડો ચાલી ગયો. આમાં વાયરિંગ બાકી જોડ્યું.
અને સામે દુકાનની પેઢીઓ અમારી દુકાન, અને ગાડીઓ પડી. અને સામે બેઠા ને એ ખુલ્લી દુકાનની હેમત દુકાન છે. તો તમે કંઈક કહેતા હતા ભાઈ, તમે બોલો પાછું, એટલે આમાં કંઈક અમારે હાલે. ચેનલને લાઈક કરો, શેર કરો, અને શું કરવાનું દિલા?
અમે કાંઈ બોલવા માંગતા
એ અચાનક ગાંગા ફાફા કરે, એ કે આપણે થાય કાંઈ એમાં શું બોલે. સરપ્રાઈઝ સરપ્રાઈઝ ભૂલી ગયો, સબસ્ક્રાઈબ કરો. શું કહેવાનું? અને ધને આવડે ને કમેન્ટમાં શું કહેવાનું કે ક્યાંનો વિડીયો બનાવો એકવાર કહી દો, એટલે ત્યાં જઈને બનાવશું ને આપણે.
હા.
બનાવીશું બનાવીશું. કમેન્ટ કરો ભાઈ, કંઈક કરે આ બે ને કંઈક કયો, કંઈક કમેન્ટ તો કરીને કહેજો ને કાંઈ બાસકા જ ઉલારવાના હે. જા ઢોર આવી ગયા, જા ભાઈ બાસકા ઉલારી ઉલારી તોય તોય ન્યા છે હજી. ઓલા દાઢી વધી ગઈ, જો દાઢી કરવાના હોય નથી તોય હજી બાસકા ઉલારે. તો આમાં કંઈક કયો એટલે કંઈક કરીએ તો કંઈક આગળ હાલે. શું કે દિલીપ તમે?
વીટમાં નાખી જાય મારા
આ ભાઈ જો આમ થઈ જાય. હા એમ કે હમણાં પાછો હું કટો તોડી નાખી તું વીટમાં. જો જો કા ભાઈ કટો કેમ નાખે. આ દિલીપભાઈ આવ્યા છે, આ હુકનો ઘા કર્યો, જોયું આ બાજકું પચાસ કિલોનું દિલીપભાઈ ઉલાડી નાખી દીધું અને હવે હમું કરે. આને કંઈક સલાહ દીધી, આમ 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 કરી આમ કરી આમ કરી એમ કીધું. એટલે આ ભાઈ ગોથું મારતા મારતા રહી ગયા, પચાસ કિલોનો કટો હટવાની તેવો રહી નથી. તો દિલીપભાઈ હવે બંધ કરી દો કે ચાલુ રાખું? જો આ પચાસ કિલોનો કટો આ એકા બીજા કંઈક ખામું જોઈને કીએ. એટલે જો હવે ઉડાડ્યો કટો, નાખી દીધો કટો, લીધો બીજો કટો, ઉડાડ્યો કટો. આ બધાની તમને ખબર નથી બળતરા થાય છે એમ કે આ વિડીયો ઉતારે સાનુમુનીનો હરખા કરવા જાતો નથી. જો આટલા જેમ તેમ પડે રહ્યા કટા, નકર હરખા થઈ જાય. પણ હવે આ વાહે હટતા હટતા કદાચ હરખા કરે કરે. હવે દિલીપભાઈ ધક્કો મારશો કે આમનું મારશે? વાહ, આપણે આગા ભાગી જાવ, નક્કી દિલીપભાઈ ખારમાં હે. ને હવે જો ગયો કટો. આ સાડા પાંચ મિનિટ બોલ્યો હું, લબલબ કર્યો, પણ આ બે કાંઈ જવાબ દીધો નથી, એટલે હું કરું છું બંધ. તમે કરજો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો, એટલે અમે ક્યાંક જઈને બનાવી આવશું વિડીયો.
મળે વાંહે જોવાઈ જાય.
હા, ફોર વ્હીલ આવી, એક ફોર વ્હીલમાં રહેતી જાય. જો
India is not for beginner.
આને કહેવાય ટેકનોલોજી. આ ટેકનોલોજી આ વાહે આ ચોંટાડવું જોશે. જોયો ફોર વ્હીલ અવળી બધી.
જો કાંઈક દેખાતું નથી આમાં,
કઈ ફોર વ્હીલ? વેગેનાર.
બાકી ટેકનોલોજી હો. જો આ રેતી આમાં હારે આટલા બધા બાચકા, બે બાચકા ભર્યા, હાથ સાફ કર્યા, હવે ચડી જાવ. લંડનવાળા હા જો હે નંગ હું અમેરિકાથી આમાં કેવો લાગે?
બોલાવે.
લંડન, લંડન.
ભાઈ કાંઈ નથી. આમ જોજો,
એ આમે આવે.
આમ તો જો.
એ હું ખાલી ઉપર પીલો ભાઈ, વાં વરસાદ છે, વાં વરસાદ નથી.
તો ભાઈ તમે પાલો નાખો.
રોજ ચડીમાં વીડિયો કાઢીને પડ્યા હોય, વાં કાયમ સેટિંગ મોઢું દેખાડો. જો અમારી આ વાટે રહ્યા, જો હવે શર્મા છે અને આ એકદમ મોટા હરામી માણસ છે. જો વાર બાર ને કરે. અમને તમે અમને જોયા એવી રીતના કરતા? તમે જોયા દિલીપ? આપણે સીધા સાડ્યા ને અમે ટકો રાખી બરાબર.
તમારે વાળ જ નથી, ટકો છે. શું કરો તમે?
તમે આવા ઘેર જોઈને આવા આવી રીતના આવડા દિનકાક થઈને ને
તમે શું કામ ટકો કરાવ્યો? જો આ ભાઈ શું કામ ટકો કરાવ્યો? બાઈ નકા હે ને જીતરા પકડીને મારતી. એ કે હવે જીતરા હાથમાં જ ના આવે. સમય જો જો જો
ફરમાઈશ લેવાના.
જો દાંત કાઢે. આ ભાઈને તો વાળ જ નથી, તેને બાઈ જીતરા પકડીને મારે જ નહીં. અને આ ભાઈને બાય જ નથી એટલે કઈ ઉપાધિ જ ન મળે. એ પોતે જ બાઈ છે એમ કે બાહુબલી.